આ પછા ડોહા કોટો વાગ્યો.
ચપ્પલ પહેર્યા વગર આવો, ખબર નહીં પડતી કે કોટા બાવડે કાપવા જવાનું આપડે?
ભૂલી ગયો પછા ડોહા.
તો આપણે કોટા કાપવા જઈએ તો બાવળીએ લાકડા કાઢીએ થોડો.
એક તો આઈફોન, એક તો અંદર પેલી જાય.
તારા જો કઈ આઈફોન હશે
કાલ નવો સુર આવ્યો.
તો હોય તો આપણે કોટા કાપીએ. હેલો ડોહા, ચપ્પલ પહેર્યા વગર આવે તો કોટા કાપવા આવી.
હવે શું કરું?
તું એક બે યાર
હા, પેલા કન બેહું.
તારી એ બુઠ્ઠું હો ટસકા ચો આવડા આવડા મુએ ચોડી તું કાપ્યું જ નહીં. તારી બુઠ્ઠું ને તો કાપતું જ નહીં.
એ ડોહા, ઓય, ચંદન બંદન કાપ્યા વગર ઓય.
તને શું થયું?
મને પુષ્પા થ્રી આઈ.
કોઈ છે પૈસા થી આવો
માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ,
કોઈ બીજા બીજા ના મળે. લાકડા કાપવા એ કાપવા કરવાનું હોય.
માર પિઝા ખાઓ, પિઝા ખાઓ, માર પિઝા ખાઓ, ના, માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ, માર બર્ગર ખાઓ, માર બર્ગર ખાઓ, માર બર્ગર ખાઓ, માર બર્ગર ખા.
ફોન છે છે ફોન ફોના લગાવો, બીજી પડશે હમણાં. હું બર્ગર ખાવો
એ ગોટા ખા, માર ગોટા આયા, ગોટા આયા, માર ગોટા ખાવા, માર ગોટા ખાવા, માર ગોટા ખાવા, માર ગોટા ખાવા, માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ, માર પિઝા ખાઓ.
નહીં ખાવા. હાલો,
પિઝા ફટોફટ લઈ આલો.
આ બારે ગબ્બે વળગી આ પેલા એમનો
અને માર તાળીયું ચો ગયું?
તારા કુંવારી હોય, ધારી ના હોય
વાળ્યું નાખ્યો, ભાઈ ગયો.
તારી ધારી.
હા, માર પાસે આવ.
તમે આવો મારા ગામ.
ગોટા ખાવા લઈ જાઓ બી હાલ જ. પિઝા ખાઓ, ગોટા ખાવા, આઈસ્ક્રીમ
બોલો,
પીઝા ખાવા, પીઝા ખાવા પડે.
ખાવી, જલેબી ખાવી, ફાફડો ખાવું.
કોણ છે?
એ પુષ્પા થ્રી.
હા,
હા, એ
અને હોજે બેહાડવા પછી બરોબર, હોજે હું આવું છું. હોભળો આમ તાકો, હું હોજે આવું, આપણે હોજે બેહી બરોબર, પાંચસો ને એક રૂપિયા થા.
ભજીયા ખાવા,
હા,
એટલે આપડે બધું વિસી કરવાની એના માટે બધું લાવવું પડશે.
ભજીયા ખાવા,
ચંદન પરજુ છે ને, ચંદન ના વાપરો, ચંદન ના લાકડા જુઓ, બે લાકડા જુઓ ચંદન ના.
તમારે વળગી હોય ને. હા
ભજીયા ખાવા, બધું ખાવા,
અને હું તો આલીને શાંત કરું બરોબર. એટલે પાંચસો ને એક રૂપિયા વાજે તૈયાર રાખજો.
હા
વાજે આપણે મને હું આવી જાય લગભગ આઠ વાગે જેવો આવી જઈશ બરોબર.
હા હા
મારે ભજીયા ખાવા, પિઝા ખાવો.
હું આને શાંત કરી દઉં, પણ હાલ તો દોયડો બાંધું હું
હા
તારું વાજે કરીએ બધું હવે બરોબર. હજી હવે હવે આપણે આમ હેડો, આ લાકડા હોય કાપતા નહીં, આ જગ્યા થોડી ખરાબ છે, તમને ખબર નહીં, પણ કહી દઉં આ આજુબાજુ માં ચાલતા નહીં બરોબર. હેડો હવે નીકળો. હા, આપણા પાર્ટનરને ફોન કરું ત્યાં જવાનું છે નહીં, એટલે નીકળીએ હવે. કીધું તું આઠ વાગ્યાનું, પણ થોડું મોડું થઈ ગયું તો વાંધો નહીં આવે, તો આપણે જઈએ બરોબર. હલો, આપડે જવાનું છે એક જગ્યાએ વાળવાનું છે, તે જવું પડશે.
હા હા, હેલો આવ્યો.
અચાનક આવો.
હા, હાલ જ આવ્યો. હેલો.
હા, તે હાલ આવી જાઓ બરોબર.
એ હા
આપણા ગામમાં જ જવાનું છે, આખું નહીં જવાનું.
હા, કશું વાંધો નહીં. હેલો આવ્યો આવ્યો.
એ હા, આવતા.
લે, તો ટાઈમે બહુ થઈ ગયો હે ને, ગામમાં જવાનું હોય. આ ફોન સાહેબ પદાંગ તો બહુ વાર કરી. તો હા, જોડે જવું પડશે મારે.
વાહ, અત્યારે હાલ જવાનું બરોબર, તો આપણે હાલ નીકળવું પડશે બરોબર.
હા બોલો. હા
અને જલ્દી આપણે આઠ વાગ્યાની બોલી કરીએ.
હા, હમ
હું એ કરતા ફોન કરી દો. હલો હલો, બસ હવે અમે નીકળીએ તાન. હો હા, પાંચ દસ મિનિટમાં આવી જાઉં. એ હારું. હા, બસ છોકરા ઉપાડું. બતાવો.
વાહ વાહ, હાડો આ કાચું આડું કરી દઉં.
હેલો હેલો, હા, એટલું આટલું કરી દો.
કરી હાડો.
અને બને એટલું જલ્દી કરવું પડશે આપણો.
ના બોલો બુડા.
હા હા, હવે આપડે તો મોડું થઈ ગયું તો, અને બને એટલી ઝડપી કરવાનું.
ઓ
આપડે વિધિ બધું પતાવી કેટલા વાગે નીકળી જવું ખબર?
હમ
નવ વાગે જવા નીકળી જઈએ આપણે.
કોઈ વાંધો નહીં.
જો બહુ નહીં આ, હા, આપડે લોબરની વાત ના વાગ્યા તો હોય તો પંદર મિનિટની વિધિ છે નહીં વધારે વિધિ.
નવ તો ભાવ વાગ્યા. બરોબર.
આમાં જો વિધિ લોબી વિધિ છે નહીં બરોબર.
હમ
આપડે થોડા હું ફોનમાં પેલું ગીત વગાડ વગાડી દઈએ, નાચી નાખશું.
નાચી નાખો.
હા, નાખી નાખ, ચાલો.
આવો આવો આવો.
ના પરાઈને ભાગો ડોહા.
એટલે આપણે રાસ્તા નહીં આયા.
લે
આપણે તો શું કરવા વિધિ કરવા આયા?
લે, આ જવણી યાદ આવી ગઈ મને મને જવણી યાદ આવી ગઈ.
અરે વાહ બાબા, વિધિ કરવા આયા તમે છો યાર.
ડોહા ડોહા,
આ બધું બાફો હો.
તમે બુઢા આવું આવું છો વગાડ આવે.
મને પુષ્પા થી આઈ,
પુષ્પા શિવાના.
તમે પેલી પાસે બેહો.
ડોહા, અમારી જગ્યા
તાપો પેલા, તાપો ભાઈ, બધું કરી વિધિ કરવાની શાંતિ. તાપો પેલા.
બુઢા, અમારી જગ્યા તો કરો અમાર.
મને પુષ્પા થી આઈ.
હા, તું જા કે
ભજીયા ખાવા, પિઝા ખાવો,
પાંચ લાખ ના ડોહ મેં લાવું.
રે તાપો પેલા, એને ધૂણવા દો હો.
બાબા
તમે તો ધૂણવા દો એને. ઠંડી ઠંડી જબર ઠંડી ના હોય
લે બુઢા, હું રાતે ઠંડુ ઊંઘવાની ગયા મને તો.
વાહ,
તો લાવે પેલા ગોદડો બોદડો જોવો તો તમારા ભાઈ કોબલી ઓઢીને સુઈ જાય તો તમારા પાસે ગોદડા નહીં.
ઓ લે લે, ઓલા બે મિનિટ કે લે.
તમે પેલી સાઈડ બેસજો પછી ભાઈ, પેલી સાઈડ બેહો.
પિઝા ખાઓ. પસાવી ગઈ છે. વાહ, આજી
બિહારજી ને બિહાર હરખો બિહાર એને.
બે
તમે આવો, તમે આવો, પાછળ આવજો, તમે આવો.
બા તું નો
ના ના, ધોતી નહીં બળે. બિહાર ને હરખા એ તો તાપ તું તાપ
એ આખું જા, એ આજુ બીજી આવ્યું, આખું જા.
તાપ હરખો બેહો. તમે બેસજો. તમે વચ્ચે લાવો થોડો હરખો રાખો.
બે
ઓય ના, હવે બે
કોબે ચી આઈ મારખી બે જ ના આવ્યો
આ ડોહાનું ગોડા કરે.
એનો પેલું પુષ્પા થ્રી વળગ્યું.
બર કરી દી. મને પુષ્પા થી આઈ.
એ કશો વાંધો નહીં, આ કાઢી નાખ્યું જ ને.
હા, સાચી મારી.
એટલે આ વાપરો, તમે વિધિ કરતા હું પેલા ચંદન લાકડા લાવવાના એ ભૂલી ગયો.
હા, ભજીયા ખાવા વગર હું નહીં જાઉં.
લે ડોહા,
આ તો ભજીયા બિલકુલ બધું ખાવું હોય, હું નહીં જાઉં એટલે કર.
બરોબર, હું ચંદન ના લાકડા લઈને આવું.
લેતા
ચંદન ના લાકડા લાવે સિવાય નહીં જાય.
હા, ચંદન ના હું ચંદન ના લાકડા લઈને આવું તો ઘરે તમે વિધિ કરી દેજો, બરોબર?
આઈડી પકડીએ કચ્છા. માર તાળીઓ લાવો. કોણીનું છે ભાઈ ગયો.
આ આવા રસ્તો રાખ્યો નહીં. આ શીખર ચી જગ્યા ઉપર બેઠક રાખી ને કોઈ.
વાળી નાખું તો ભાઈ ગયો.
હા, બંધ.
એક વખત લેબડા ઉપરથી પડે તો એટલે પાઈ ગયો. તમે હારું કરી ભાઈ.
હું જઉં, હું ચંદન ના લાકડા લઈને આવું, બરોબર? વિધિ કરી નાખજો.
લેતા લેતા.
હમ.
બીજું કરો. આગુ જા લે, પુષ્પા આજની થાપ ખાવી હે.
લે
આગુ જા, ઘડીક શાંત થઈ જા. મને પિઝા ખવડાવ.
વાહી તારા વળગ્યું એમ કે તું ચોઈ આવ્યો હોય કન પુષ્પા? હા, ચોઈ આવ્યો?
ચંદન કાપતો કાપતો મરી ગયો.
તમે કીધું છે ચાર ચાર ચડજે.
શી ખબર?
એ તને ચોહી વળગ્યું છે પુષ્પા, ચોહી તું આવ્યું છે. અમે નતું કીધું જાવ પણ જજે. આ તને મેલ્યા બુસ ક્ષેત્રમાં વળીને પાહું આવતું નહીં. અમે તને કોઈ ખવડાવવાના નહીં. આ ડોહો ચેટલે રહેશે?
તો ધોતી બોતી મારું બણો ત્યાં ચાલે રહેતો નહીં, પડતી નહીં.
पुष्पा को नेशनल खिलाड़ी नहीं समझ करेगा। फायर हूँ, झुकेगा नहीं साला।
ટેમ્પો મંગાવું શાંતિ રાખ, શાંતિ ટેમ્પો મંગાવું.
જો પેલો વચ્ચે આવ્યો.
લે ડોહા, ચંદન લેવા જતો કે ચંદન વાબા જતો તું?
ચંદન કાપીને લાવેલો.
રિઝલ્ટ બતાવી દેવાનું.
फायर हूँ, झुकेगा नहीं साला।
હા, સારું કર્યું.
એ નહીં, પેલું એક જ સરી મેલીને ગયો તો ચાચ્યું.
હા, પડી લો.
હા, બતાવું તને. સર
હા, બધું જ છે.
એક વખત છૂટી જાવ તો બધો દોરાવું.
ઓના ચંદન વિધિ કરવાની.
કરું લેવાનું.
તમારા ડોહા વાવાના પાંચસો ને એક રૂપિયા થયા, બરોબર?
આરું કાઠું, આ કાઠું છે જો.
આ કાઠું કામકાજ છે.
હવે પાહુ મેલા છે ને આવી ગયા તો પાહુ જ છે.
હા, તમે બાવળીઓ કાપતા હોય વળગાડ્યું.
હા, તો કહું
હા, ચંદન કાપવા જરાક બાવળીઓ.
બાવળિયું.
હા, એ જ વળગ્યું, મને ખબર હતી.
હું ડોહા, તું એ ધ્યાન રાખતો નહીં,
કોળા, અરે કોળાનો હાથો પાઈ ગયો. મારે વાત કરવા જવું હો.
ત્યાં પોડામ છોડજે હાથો.
ઉત્પત્તિ નહીં તને. આ તારું જંગલ લાવજો, ખાવું છે ખાઈ જા.
થઈ જા ચાટ લે ચાટ.
હા હા, તેમ
હવે આના શું કરીએ? વાડી વિધિ આવીએ.
ઓમ પુષ્પાય નમઃ, ઓમ પુષ્પાય નમઃ.
એક રેગડી કઈ નાખો, પછી ત્યાં કરીએ આપણે. હાલો,
હા,
કઈ નાખો એક રેગડી. હાલો,
એ પુષ્પા તને ચોહી વળગ્યું છે.
ખમ્મા ખમ્મા.
આ ડોહો ઝાડવા બાજુ તો વહીને આવ્યો છે. એ ઓના છેડે પોલીસ બહુ પડી છે, ઓય આઈને બેઠો છે.
હા પુષ્પા, હા,
લે આ ડોહા, તને હોજ પડતી નહીં, તું આવા છોકરાને ચમ કોમ કરાવી છે? જોજે વળીને પાહુ આવે ને યાર્યું, નકર આ વખત તો ભૂકા નીકળી જહી. પૈસા લે,
પૈસા આવો લેવાના. પૈસા લઈએ તમે યાર. તમે શું કાલ લાવ્યો? પૈસા લેવા લાવ્યો? ચાલુ રાખ, ચાલુ રાખ, તમારું કામ ચાલુ રાખો.
એ ભૂલી જતો. ફોન ચાલુ કરો તમારું. હવે અહીંયા બુડા ફોન નવો લાવો, ફૂટી ગયો.
હા, ચાલુ રાખો. પણ હા, કરીએ, બધું કરીએ.
એ
ચંદન વ્યક્તિ આપણે
તને ચોહી વળગ્યું છે, ચોહી તું આવ્યું છે, ચોહી તને હુજ પડતી નહીં. નેકળો બા. એ તું આ કઈ શું કરવા આવ્યું છે? ફટકર તું નીકળી જા ને. મારે
मैं साला झुकेगा नहीं।
મારે મોકી ધોળા બોલાવી પડશે ડોહા.
લાવો તો હેડો, જોઈ નાખીએ આપણે.
તાર ડોહા વાળા પકડ કે લે.
હવે એની વિધિ કરી નાખીએ.
તારી ચા કરી દઉં મુજિયા.
પેલું બંધ બંધ
ચાલુ છે.
લે આ ડોહા, મને શું કરું લે?
તો તું વળવા માટે શું લાવે?
પુષ્પા વાળું ગીત વગાડ.
પુષ્પાવાળું ગીત પકાય જતી રહે.
હા, ચમ વાગતું નહીં?
આ વગાડું.
પુષ્પા વાળું કીધું.
આ પુષ્પા વાળું જ છે.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फ्लावर नहीं, फायर है।
લે ડોહા, આવું બીજું બગા, બીજું બગા. લે આવી બુડા પડશે આમાં.
ચમ બંધ કર્યું?
આ વગાડ.
લે ડોહા, તારો છોકરો. હા, આવજે આવ.
રહેવાનું
આ પુષ્પા ટુ તાઈ છે છે ફરી પકડ તો ઈ ઈ
રૂપિયા બસો. પુષ્પા થ્રી હે. તારું ગીત પત્યું.
ચંદન નું લઈ લાકડું લઈને મને વારો આવે તો જ હું જઈ, નકર નહીં જવું.
જવાનું કે જવાનું? લે આજે લે ડોહા.
હવે આ ચંદન લાકડું લઈને વાળા વાળી આવીએ, બરોબર?
અને હું મારા હાથો કાપવાનો હો.
હા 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 તો આ
હું ચાલુ તાળી લઈને રખડું.
ના, હવે આ ચંદન નો હાથો લાયા. હેડો
પાહુ આવતું હોય એવું કહું.
ના દોહા, તૈયાર કરાવો.
કોમાં કામ લે.
લા, આ ચક્કુ તો જ લે આપણું ડોહા.
મારી છેલ્લી ઈચ્છા.
લે આ પડશે લે.
યાર ડોહા, ચક્કુ ખોયું આપણું યાર. ચોથે પાંચસો ની કમાવા ત્રણસો ની, ચોથે પાંચસો ની રાખો.
લે તું લે આવું પડ્યું તું ડોહા, પડતી રહે ચો ચો મેલીને આવે હન.
આપડા વાળા સેવાણા વાળી મેલી આવીએ.
શું કાપાનો? કાપાનો
આવ હવે
બા, મને હું થયું તું?
કાપી ખબર નહીં.
ઉભા તો હવે
હા, વળગી તું.
લગોના તો ચીડે બે આઈ જ પાહુ આવશે. આ તો જેવું તેવું નહીં, આ તો પુષ્પા થ્રી છે.
ઉવા
મને હું થયું?
ઓ કોમ કાઠા છે વાના. વાહ વાહ. તો બાવળી કાપતો વળગ્યું તું.
મને તો
પેલો બાવળી ઓછી લાગે.
હા, હવે જુઓ, આપડા પેલા ડોહો આવ્યા ને, કશું કશું આવ્યો ને તો આપણો તમે ચીડેરો
હા હા, બાવળી આવું પડતા નહીં હોય, હવે ચો પડતા નહીં તમે.
તમે ચીડેરો ચીડેરો બોલાવાના ચીડેરો.
બાવળી કાપતી હતી છૂટા વળી ગઈ.
એ તો વળગા જ નતા ની. પુષ્પા થ્રી રહ્યા, ખબર નહીં પડતી.
તમે છે મહા ભુવા
એ ભા, તમે વાટા વાસે ભા.
શેઠથી આવા ભુવા એ જો આ ડોહા હરકો હેડ કે નહીં બી કોઈ આવી જાય.
આ ભા વાટા નહીં હતા. કયા ભા હરકા નહીં હતા.
ઓ ટેડો કરો લાકડા માં ભા.
શરદી થઈ ગઈ મને, શરદી થઈ ગઈ.
ઓ ભા,
બસ હવે રાખો.
એ
આ આટલા વાર દઈએ.
હા, વાતા છોકરા કાપેલા સી લાકડા નહીં પાડતો.
જો આ નહીં
પુષ્પા થ્રી વાળી મેલ દી.
બતા
તમે
એ બોલો ને,
કોરાડું કરજો ભા.
આપણે ચોરસ કરી ખબર ને? પુષ્પા વાળવા આવીએ, ચોરસ કરીએ.
અ અ ચોરસ કરવું પડે ભા.
મોગી
અલ્યા, મોગી નહીં લાવવાની યાર. હાલ તો મોગી લાવશે ભાઈ.
પુષ્પા બંધા અમને તો દોહા દિયા તું પેલા ખાન.
ભાઈ, પેલું કોક ખખડાવા.
આઈ તો પુષ્પા. એ દોહા, એ દોહા,
ઓ ભા, ઓ ભા.
લે ડોહો.